નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું 13મી સપ્ટેમ્બરના તમામ અગત્યના Current Affair. વધારે તમારો સમય વેસ્ટ ન કરતા ખાલી એટલું કહીશ કે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણે કરંટ અફેરના લેક્ચરની પીડીએફ, ઈ બુકની પીડીએફ આ બધું મેળવી ડાઉનલોડ કરી શકો છો, બરાબર. આ ઉપરાંત તમે ટેસ્ટ આપી શકશો. બધી ફેસિલિટી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં અવેલેબલ છે, ડાઉનલોડ કરી શકો છો. પ્લે સ્ટોરમાં ડાયરેક્ટલી સર્ચ કરશો એટલે મળી જશે. શરૂ કરીએ હવે વિડીયો 13મી સપ્ટેમ્બરનો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, પ્રધાનમંત્રી જનધન યોજના ચર્ચામાં રહી હતી અને કયા વર્ષે લોન્ચ કરવામાં આવી હતી? મોદી સાહેબ આવ્યા ને એ ભેગી એમણે પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી 2014માં, બરાબર. હાલમાં તો ઘણા બધા યુઝર થઈ ગયા છે અને આ યોજના છે બહુ સક્સેસ રહી, બરાબર, એમ કહીએ તો ચાલે, બરાબર. આના અંતર્ગત જે રૂપે કાર્ડ આપવામાં આવે છે, બરાબર, એ રૂપે કાર્ડ પણ અત્યારે ઇન્ટરનેશનલ થઈ ગયું છે, બરાબર. તો આ એક યોજના એવી છે, બરાબર, કે જે મોદી કેબિનેટની એકદમ સક્સેસફુલ રહેલી યોજના છે, બરાબર. તો અત્યાર સુધીમાં, બરાબર, આ યોજનાની જાહેરાત કરી હતી મોદી સાહેબે 15 ઓગસ્ટ 2014માં, બરાબર. પછી આ શરૂ ક્યારે થઈ? શરૂ થઈ 28 ઓગસ્ટે, બરાબર. 28 ઓગસ્ટ 2014એ શરૂ પણ થઈ ગઈ આ યોજના, ખાતા ખુલવાની શરૂઆત થઈ ગઈ 14 ઓગસ્ટ, 28 ઓગસ્ટથી, બરાબર. અને હાલમાં આ યોજનાને કેટલા વર્ષ પૂરા થઈ ગયા? તો કે આ યોજનાને 10 વર્ષ પૂરા થઈ ચૂક્યા છે, ક્લિયર. તો એના કારણે આ ન્યૂઝમાં છે આ યોજના, 10 વર્ષ અત્યારે પૂરા કરી લીધા છે આ યોજનાએ. ટોટલ કેટલા એકાઉન્ટ ખુલ્યા છે અત્યાર સુધીમાં? તો ટોટલ 53.13 કરોડ એકાઉન્ટ ખુલ્યા છે. કેટલા? 53.13 કરોડ. 53.13 કરોડમાંથી 29.56 કરોડ છે, બરાબર, એ શું છે? તો કે મહિલાઓ છે, બરાબર. અને ટકાવારીમાં કેટલી થાય? તો કે 55.6% જેટલી મહિલાઓ છે. એટલે પુરુષો કરતા આમાં સ્ત્રીઓના ખાતા વધારે ખુલેલા છે, બરાબર. એનું એક મોટું રીઝન કહું તો એ છે નોટબંધી, બરાબર. જે નોટબંધી થઈ એ સમયમાં ઘણી મહિલાઓના ખાતા ખુલ્યા છે, બરાબર. જે બચેલા પૈસાઓ છે, બરાબર, એ ઘણી મહિલાઓના ખાતામાં ગયેલા જ છે, ક્લિયર. બાકી 2/3 ખાતાઓ એવા છે, બરાબર, ટકાવારીમાં કહીએ તો 66.6%, બરાબર, એ ગ્રામીણ વિસ્તાર અથવા તો સેમી અર્બન એરિયામાંથી આવે છે, ક્લિયર. તો એ પણ તમે યાદ રાખી શકો છો. બાકી જનધન ખાતું ઝીરો બેલેન્સથી ખોલી શકાય છે, કોઈ મિનિમમ બેલેન્સ રાખવાની આમાં બાદ નથી, ઓકે. અને પ્રધાનમંત્રી જનધન ખાતું છે, બરાબર, એ 10,000 રૂપિયાનો એના અંતર્ગત ઓવરડ્રાફ્ટ ફેસિલિટી પણ આપવામાં આવે છે, બરાબર. ઓવરડ્રાફ્ટ તમને ખબર હશે, મિનિમમ ઇન્ટરેસ્ટ તમે એ રકમ લઈ શકો, બરાબર, એક લોનની જેમ, બરાબર. તો 10,000 રૂપિયાનો ઓવરડ્રાફ્ટ મળે છે, બરાબર, કોઈ પણ પ્રકારની બાધા વગર, ક્લિયર.
સ્પાઇસ યોજના ચર્ચામાં રહી હતી, આ કયા વર્ષ સુધી ચાલશે? કયા વર્ષ સુધી ચાલશે એવું છે, બરાબર? તો 2026 સુધી ચાલવાની છે. આન્સર આવશે ઓપ્શન બી, 2026. સ્પાઇસ યોજના છે હાલમાં જ ચર્ચાની અંદર રહેલી છે. ઓકે, અને આ યોજના છે, બરાબર, એ ભારતીય મસાલા બોર્ડ દ્વારા શરૂ કરવામાં આવી હતી. ટોટલ 422.30 કરોડ રૂપિયાથી આ યોજના શરૂ કરી હતી એમણે, બરાબર? મસાલાની નિકાસોમાં સુધારો કરવાના હેતુથી આ યોજના શરૂ કરી હતી. ભારતીય મસાલા બોર્ડની વાત કરું, બરાબર, તો એ ભારતના વાણિજ્ય મંત્રાલય હેઠળ આવે છે. ઓકે, અને આનું હેડક્વાર્ટર છે એ કેરળના કોચીની અંદર આવેલું છે. ક્લિયર? બાકી આની સ્થાપના 2 ફેબ્રુઆરી 1987માં થઈ હતી ભારતીય મસાલા બોર્ડની. અને સ્પાઇસ યોજના છે એની વાત કરું તો 31 માર્ચ 2026 સુધી આ યોજના ચાલવાની છે. ક્લિયર? બાકી પૂરું નામ પણ છે સ્પાઇસનું, પણ એટલું બધું અગત્યનું નથી, કેમ કે લોંગ છે, એટલું મોટું નામ તમને એક્ઝામમાં નહીં પૂછે, પછી ભલે GPSC વાળા હોય. International Day for South South Cooperation ક્યારે ઉજવાયેલો છે? International Day for South South Cooperation છે આની ઉજવણી 12મી સપ્ટેમ્બરે કરવામાં આવે છે. આન્સર આવશે 12 સપ્ટેમ્બર. થીમ છે આની Better Tomorrow with South South Cooperation, બરાબર? 1974માં યુનાઇટેડ નેશન્સની જનરલ એસેમ્બલી છે, બરાબર, એણે આ દિવસની ઉજવણી માટે યુએનડીપીમાં સમર્થન આપ્યું હતું. અને બાકી એક વિશેષ એકમ છે, બરાબર, United Nations for South South Cooperation એટલે કે યુએનઓએસએસસી, આ નામ પછી એને પાછળથી આપવામાં આવ્યું હતું અને 2013માં યુએનઓએસએસ છે નામ આપવામાં આવેલું છે. ક્લિયર? એ પણ આપણે યાદ રાખીશું. યુએનઓએસએસ ક્યારે બન્યું હતું? કે 2013માં. રાષ્ટ્રીય વન શહીદ દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? રાષ્ટ્રીય વન શહીદ દિવસ, બરાબર, આ 11મી સપ્ટેમ્બરે ઉજવાયેલો છે. ઓપ્શન બી આપણો જવાબ હશે. હાલમાં જ 11 સપ્ટેમ્બરના રોજ રાષ્ટ્રીય વન શહીદ દિવસની ઉજવણી કરવામાં આવેલી છે. જંગલોની સુરક્ષામાં અથવા તો પ્રાણીઓની સુરક્ષામાં જેમણે પોતાનો જીવ ગુમાવ્યો છે, બરાબર, એમને શ્રદ્ધાંજલિ આપવા માટે આ વન શહીદ દિવસ ઉજવાય છે. ઓકે, દર વર્ષે ભારતનું વન પર્યાવરણ મંત્રાલય અને આ દિવસની ઉજવણી કરે છે 11મી સપ્ટેમ્બરે. 2013માં સૌથી પહેલી વખત આ દિવસ ઉજવવામાં આવ્યો હતો, એ પણ તમે યાદ રાખી શકો છો. ક્લિયર? હાલમાં જ ભારત અને કયા રાજ્ય વચ્ચે ગ્લેશિયલ લેક આઉટબ્રસ્ટના અધ્યયન માટે ટીમ મોકલવામાં આવી છે? તો ગ્લેશિયલ લેક આઉટબ્રસ્ટ માટેની એક ટીમ છે અરુણાચલ પ્રદેશમાં મોકલવામાં આવી છે અભ્યાસ માટે. ઓપ્શન ડી જવાબ થશે. તો ગ્લેશિયલ લેક આઉટબ્રસ્ટ એટલે શું, પહેલાં તો એ સમજાવું. નીચે કંઈક તળાવ છે, ઉપર પર્વતો આવેલા છે, બરાબર? હવે પર્વતોમાંથી એકાદી હિમ શૃંખલા છે તૂટી અને તળાવમાં પડે, બરાબર, તો તળાવ છે આખું ભરેલું હોય, તો પછી બરફ પડવાના લીધે છે તળાવનું પાણી છે બહારના આસપાસના અહીંયા કોઈ ગામ વસેલું હોય તળાવની આજુબાજુમાં, તો એ ગામની અંદર આવી જાય અને એક પૂરની પરિસ્થિતિ એ ગામમાં આવી શકે છે આ ગ્લેશિયલ લેક આઉટબ્રસ્ટના કારણે. હિમખંડ તૂટીને તળાવમાં પડે, બરાબર, અને એના લીધે તળાવનું પાણી બહાર આવે, તળાવ અથવા તો નદીમાં પડતું હોય તો પણ તે પરિસ્થિતિ સર્જાઈ શકે, બરાબર. તો આવી જ એક ઘટના છે સિક્કિમમાં ઓક્ટોબર 23માં જોવા મળી હતી, બરાબર. લોહનાક લેક છે સિક્કિમનું, ત્યાં આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હતી, બરાબર. અને અત્યારે અરુણાચલ પ્રદેશની અંદર આ પ્રકારની ઉચ્ચ જોખમવાળી જે હિમનદ ઝીલ છે, બરાબર, ત્યાં એક અભિયાન માટે દળ મોકલવામાં આવશે, બરાબર. બાકી અરુણાચલ પ્રદેશમાં તવાંગ અને દિબાંગ વેલી બે જિલ્લાઓ એવા છે કે જ્યાં ગ્લેશિયલ લેક સૌથી વધારે છે, બરફના તળાવો. ક્લિયર? બાકી ચીન સાથે અરુણાચલ પ્રદેશ કેટલી બોર્ડર ધરાવે છે એવો ક્વેશ્ચન પણ આવી શકે છે. તો અરુણાચલ પ્રદેશ અને ચીન વચ્ચેની જે બોર્ડર છે, બરાબર, 1080 કિલોમીટરની છે. ખૂબ લાંબી બોર્ડર અરુણાચલ પ્રદેશ ચીન સાથે ધરાવે છે, બરાબર. બાકી અરુણાચલ પ્રદેશમાં નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ફોર્સ છે, એટલે કે એનડીઆરએફ છે, બરાબર, એ પણ ત્યાં મદદ પૂરી પાડવા માટે તૈયાર રહેશે. ઓકે, અને એનડીઆરએફ છે, બરાબર, એની સ્થાપના 2005માં થઈ છે. એ ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરતી ફોર્સ છે. ક્લિયર? બાકી National Glacial Lake Outburst Risk Mitigation Programme છે એ પણ શરૂ કરવામાં આવ્યો હતો. એ 25 જુલાઈ 2024ના રોજ શરૂ કરવામાં આવેલો છે. એ ભારત સરકારે રાષ્ટ્રીય સ્તર ઉપર શરૂ કર્યો છે, એ યાદ રાખી શકો છો. હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા જૂના રાષ્ટ્રીય ધોરીમાર્ગને રિપેર કરવા માટે વ્હાઇટ ટોપિંગ ટેકનોલોજી નામની વિધિનો ઉપયોગ કરવાની મંજૂરી આપી છે? આ મંજૂરી આપી છે સડક પરિવહન રાજમાર્ગ મંત્રાલયે. ઓપ્શન ડી જવાબ હશે. તો હાલમાં જ છે ભારતનું સડક પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય, જેના મંત્રી છે નીતિન ગડકરી, બરાબર. તો એમને દ્વારા છે જૂના રાષ્ટ્રીય રાજમાર્ગના રિપેર માટે એક નીતિ શરૂ કરવામાં આવી. એના અંતર્ગત આ વ્હાઇટ ટોપિંગ ટેકનોલોજીની નામની વિધિને મંજૂર કરવામાં આવી છે. આ કેવી પ્રક્રિયા છે કે જે રસ્તાઓ હાલમાં બનેલા છે ડામરની સડકો, બરાબર, ડામરની સડકોથી જે નેશનલ હાઈવે બનેલા છે, બરાબર, એ નેશનલ હાઈવે ઉપર છે એક પોર્ટલેન્ડ સિમેન્ટ કોન્ક્રીટ એટલે કે પીસીસીનું એક લેયર ચડાવી દેવામાં આવે, બરાબર, તો આ રસ્તાઓની લાઈફ છે 25થી 20 વર્ષ સુધીની વધી જાય છે અથવા તો 20થી 25 વર્ષ સુધીની વધી જાય છે. અને આ જે આખી ટેકનિક છે એ પણ પર્યાવરણ અનુકૂળ છે, પર્યાવરણને પણ આમાંથી કોઈ નુકસાન થતું નથી, એ બધું યાદ રાખજો. બાકી એક યોજના યાદ રાખજો, સડક અને સડક માટેની એક યોજના છે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના, ચર્ચામાં હતી. ડિસેમ્બર 2000માં શરૂ થઈ હતી, 25 ડિસેમ્બર 2000ના રોજ આને શરૂ કરવામાં આવી હતી, બરાબર. બીજું ચરણ છે એ 2013માં શરૂ થયું હતું અને એના પછી ત્રીજું ચરણ છે 2019માં શરૂ થવાનું અને હવે 2024-25માં આનું સમાપન થશે. આ વર્ષે જ સમાપન થઈ જશે 2025માં માર્ચ મહિનો આવે ત્યારે, બરાબર. રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય હેઠળ કાર્ય કરતી યોજના છે આ પણ. હાલમાં જ ભારતે કયા દેશને આરોગ્ય મૈત્રી પ્રોજેક્ટ હેઠળ છે ભીષ્મ ક્યુબ્સ ભેટ આપ્યા છે? ભીષ્મ ક્યુબ્સ છે, બરાબર, એક પ્રકારના આરોગ્ય મૈત્રી ક્યુબ્સ છે, બરાબર, જે મેડિકલ સહાય પૂરી પાડે છે. તો યુક્રેનને આપ્યા છે, ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ આ આરોગ્ય મૈત્રી ક્યુબ્સ છે, ટોટલ 4 આરોગ્ય મૈત્રી ક્યુબ્સ આપ્યા છે પ્રાથમિક સારવાર માટે, તો એ ભારતે યુક્રેનને આપ્યા છે, બરાબર. યુક્રેન વિશે થોડુંક યાદ રાખો. યુક્રેન છે 1991માં આઝાદ થયેલું છે. નરેન્દ્ર મોદી યુક્રેન જનાર ભારતના પહેલા પ્રધાનમંત્રી છે, આ પણ અગત્યનો મુદ્દો છે, બરાબર. 1991માં યુક્રેન આઝાદ થયું અને મોદી સાહેબ યુક્રેન જનાર ભારતના સૌથી પહેલા પ્રધાનમંત્રી છે. આની પહેલા કોઈ પણ ભારતનો પ્રધાનમંત્રી યુક્રેન ગયેલો નથી. યુક્રેને ભારત સાથે ટોટલ 4 સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર કર્યા છે. એમાં એક છે કૃષિ અને ખાદ્ય માટેનો, બરાબર. પછી એક ચિકિત્સા ઉત્પાદ વિનિમય માટેનો છે અને એક છે સાંસ્કૃતિક સહયોગ માટેનો, બરાબર. બાકી ભારત યુક્રેનના કમ્યુનિટી પ્રોજેક્ટ છે એમાં પણ સપોર્ટ કરવાનું છે, બરાબર. અને ભારતના પ્રધાનમંત્રી જે છે એમણે યુક્રેનના જે રાષ્ટ્રપતિ છે વ્લાદિમીર ઝેલેન્સ્કી, તો એમને પણ ભારત આવવાનું આમંત્રણ આપેલું છે. હાલમાં જ રાષ્ટ્રીય ક્વોન્ટમ મિશન હેઠળ છે સૌપ્રથમ કમ્પ્યુટરનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો સૌથી પહેલું કમ્પ્યુટર છે આ કયા મંત્રાલય હેઠળ કરવામાં આવ્યું છે એવું ક્વેશ્ચન છે. આ વિજ્ઞાન ટેકનોલોજી મંત્રાલય હેઠળ છે સૌથી પહેલું કમ્પ્યુટરનું નિર્માણ કરવામાં આવ્યું છે રાષ્ટ્રીય નેશનલ ક્વોન્ટમ મિશન હેઠળ. તો ઓપ્શન બી જવાબ થશે. ઓકે, બાકી આવું કોઈ મંત્રાલય જ નથી, ક્વોન્ટમ ટેકનોલોજી મંત્રાલય મારી રીતે ગોઠવેલું છે. ક્લિયર? તો રાષ્ટ્રીય ક્વોન્ટમ મિશન હાલમાં ચર્ચામાં હતું. સૌથી પહેલા કમ્પ્યુટરનું નિર્માણ કરવામાં આવ્યું છે અને વિજ્ઞાન ટેકનોલોજી મંત્રાલયના વિજ્ઞાન ટેકનોલોજી વિભાગ જે છે એના હેઠળ આને લોન્ચ કરવામાં આવ્યું છે અથવા તો નિર્માણ કરવામાં આવ્યું છે. આ મિશનમાં કુલ 8 કંપનીઓ મળી અને 4 સેક્શન બનાવશે, બરાબર. 4 સેક્શન કયા કયા હશે? એક તો ક્વોન્ટમ કોમ્પ્યુટર હશે, ક્વોન્ટમ કમ્યુનિકેશન હશે, ક્વોન્ટમ મેઝરમેન્ટ હશે અને ક્વોન્ટમ સેન્સિંગ હશે. ક્લિયર? તો quantum measurement, quantum sensing, quantum communication અને ક્વોન્ટમ કમ્પ્યુટર, આ 4 સેક્શન છે ટોટલ 8 કંપનીઓ મળીને તૈયાર કરશે. ભારત આ મિશન શરૂ ક્યારે કર્યું? આ 2023માં શરૂ કરવામાં આવ્યું છે. ચાલશે ક્યાં સુધી? તો કે 2031 સુધી ચાલવાનું છે, બરાબર. લક્ષ્યાંક શું છે? તો 3 વર્ષમાં છે 20થી 25 ક્યુબિટના ક્ષમતાના ક્વોન્ટમ કમ્પ્યુટર બનાવવાનો લક્ષ્યાંક છે 3 વર્ષની અંદર જ. 5 વર્ષની અંદર છે 50થી લઈ અને 100 ક્યુબિટના ક્ષમતાના કમ્પ્યુટર બનાવવાનો લક્ષ્યાંક છે, ક્વોન્ટમ કમ્પ્યુટર બનાવવાનો લક્ષ્યાંક છે. અને 8 વર્ષ સુધીમાં 50થી 1000 ક્યુબિટવાળા સુપર કમ્પ્યુટર બનાવવાનો લક્ષ્યાંક છે. ક્લિયર? તો આ બધા લક્ષ્યાંકો આપણે રાખ્યા છે, બરાબર. અને આવનારા 3, 5 અને 8 વર્ષ માટેના લક્ષ્યાંક છે, બરાબર. તો બસ એ આપણે યાદ રાખશું. થોડાક મને ક્વેશ્ચન આજના વિડીયોમાં પણ જોઈ લઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં ચર્ચામાં રહેલ પરિવેશ 2.0 પોર્ટલ ઉપર વિદેશી પાલતુ પ્રાણીનું રજિસ્ટ્રેશન છે કેટલા મહિનાની અંદર કરવું ફરજિયાત કરવામાં આવ્યું છે? પરિવેશ 2.0 પહેલ અંતર્ગત છે કોઈ વિદેશી પ્રાણીને તમે ભારતમાં લાવો તો 6 મહિનાની અંદર આ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે, બાકી ગુનો નોંધાઈ શકે છે. વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ 1972 અંતર્ગત છે કઈ સૂચિમાં પાલતુ પ્રાણીને રાખવા માટે સૂચન કરવામાં આવ્યું છે અથવા તો રાખી શકાય છે? એની કઈ સૂચિ મુજબ પાલતુ પ્રાણીને તમે રાખી શકો? તો વાઇલ્ડ લાઈફ કન્ઝર્વેશન એક્ટ હેઠળ છે સૂચિ નંબર 4ની અંદર જે પ્રાણીઓ છે એને તમે પાલતુ પ્રાણી તરીકે રાખી શકો છો. હાલમાં જ WHO એમણે એમપોક્સના ઘાતક પ્રકોપને રોકવા માટે કેટલા મહિનાની વૈશ્વિક રણનીતિ તૈયાર કરી છે? મેં અગાઉ પણ વિડીયોમાં કીધું હતું, બરાબર? 6 મહિના માટેની આખી રણનીતિ બનાવી છે. 1 સપ્ટેમ્બર 24થી શરૂ થઈ ગઈ છે, બરાબર, અને 28 ફેબ્રુઆરી 2025 સુધી ચાલવાની છે. વર્લ્ડ એથ્લેટિક્સ અંડર 20 ચેમ્પિયનશિપ 2024નું આયોજન કયા દેશમાં થયું છે? આ પેરુમાં આયોજન કરવામાં આવેલું છે. હાલમાં જ ટાઇફૂન શાનશાન નામનું વાવાઝોડું કયા દેશમાં આવ્યું છે? ટાઇફૂન શાનશાન નામનું વાવાઝોડું જાપાનમાં આવ્યું છે. એની પહેલા એમ્ફિલ નામનું વાવાઝોડું પણ જાપાનમાં આવેલું હતું. હાલમાં જ પોલીસ અનુસંધાન અને વિકાસ બ્યુરો એમણે પોતાનો કેટલામો સ્થાપના દિવસ ઉજવેલો છે? તો આમણે પોતાનો 54મો સ્થાપના દિવસ ઉજવેલો છે. આની સ્થાપના છે 1970માં થઈ હતી અને આ ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરતી એક સંસ્થા છે. હાલમાં જ કયા રાજ્યના વન વિભાગ દ્વારા સમનાથમ તળાવને પક્ષી અભયારણ્ય બનાવવામાં આવી રહ્યું છે? તો તમિલનાડુનું વન વિભાગ છે સમનાથમ તળાવને પક્ષી અભયારણ્યમાં કન્વર્ટ કરી રહ્યું છે. હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે સંપર્ક આરોગ્ય અધિકારીઓની નિયુક્તિ પર એક સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર કરવામાં આવ્યો છે? તો ભારત અને અમેરિકાએ આ કરાર કર્યા છે. ઓકે, અને લાસ્ટ ક્વેશ્ચન છે, હાલમાં જ ક્લેસ્ટાન્થુસ દીક્ષાભૂમિ મિનિયા નામની એક નવી છોડની પ્રજાતિ છે, બરાબર, આ કયા રાજ્યમાંથી મળી આવી છે? આ મહારાષ્ટ્રમાંથી મળી છે. દીક્ષાભૂમિ છે એ મહારાષ્ટ્રમાં છે અને મહારાષ્ટ્રના નાગપુરમાં ડૉક્ટર BR Ambedkar એમણે આ દીક્ષાભૂમિ ખાતે એમણે બૌદ્ધ ધર્મનો અંગીકાર કરેલો હતો. ક્લિયર? તો એ પણ યાદ રાખજો, એના નામ ઉપરથી અહીંયા એને નામ આપ્યું છે, બરાબર, દીક્ષા ભૂમિયાના, બરાબર. તો એવા નામ ઉપરથી નામ આપ્યું છે છોડની પ્રજાતિને. તો 13મી સપ્ટેમ્બરના વિડીયોને સમાપ્ત કરીએ. મળીએ 14મી સપ્ટેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.